પુરુષોત્તમ રૂપાલા, જેમની સામે ક્ષત્રિય સમાજે માંડ્યો છે મોરચો. ક્ષત્રિયો વિશે વિવાદિત ટિપ્પણી બાદ રૂપાલાએ માફી તો માગી લીધી, પરંતુ નારાજ ક્ષત્રિયો છે લડી લેવાના મૂડમાં. આજે અમદાવાદના ગોતામાં ક્ષત્રિય સમાજની મળી બેઠક, જેમાં નિર્ણય લેવાયો કે દરેક જિલ્લામાં રૂપાલાના પૂતળાનું દહન કરાશે. ક્ષત્રિયોએ ચીમકી ઉચ્ચારી કે જો ભાજપ રાજકોટ બેઠક પરથી રૂપાલાને નહીં હટાવે તો પરિણામ ભોગવવાની તૈયારી રાખે.
જો અમે ચૂપ રહીએ તો પછી અમારે કોઈ અમારું અસ્તિત્વ રહેતું નથી. એટલે આ વસ્તુમાં માફ કરવામાં નહીં આવે અને એને રદ કરે, કારણ કે આવડો મોટો સમાજ, જો પરસોત્તમ રૂપાલા, મોદી સાહેબને અમિત સાહેબને કહું છું કે જો આ સમાજ કરતાં તમને પરસોત્તમ રૂપાલા વહાલો હોય તો પછી પરિણામ ભોગવવાની તૈયારી રાખજો.
તો જામનગરમાં પણ ક્ષત્રિય સમાજના આગેવાનો એકઠા થયા અને રૂપાલાનો વિરોધ કર્યો. તમામે એક સુરે કહ્યું, અમારો વિરોધ ભાજપ સામે નહીં, પુરુષોત્તમ રૂપાલા સામે છે. અમારી માંગ છે કે ભાજપે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવી જોઈએ. આ સમયે જામનગર શહેર ભાજપ યુવા મોરચાના ઉપપ્રમુખ જયદીપસિંહ ઝાલાએ રાજીનામું આપવાની જાહેરાત કરી.